કેમ છો વાલા ગુજરાતી ગુજરાત?
ભાઈ, એ શું બોલી તમે સાંભળ્યું? એને મેં કંઈ કીધું નહીં, બોલી કેમ છો મારા વાલા ગુજરાતીઓ. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને અત્યારે હું જઉં છું ઓફિસે ફટાફટ આજે, કારણ કે બહુ બધા કામ પેન્ડિંગ ભેગા થઈ ગયા છે અને એક બે કંપ મતલબ બ્રાન્ડના વીડિયો પણ આજે ને આજે જ આપવાના છે, તો એ જઈને ફટાફટ રેડી કરાવી લઈએ. Let's go. ચલો, તો આપણી ધનનો રેડી થઈ ગઈ છે, let's go. તો ભાઈ ઓફિસ આવ્યો હતો ને, એના પછી અત્યારે હું જઉં છું માહિરા માટે ઓલા ઇનામ લેવા છે. જસોદા દુકાને જોઈને રોવે ને, તો અહીંયા કાલુપુર માર્કેટમાં કદાચ મળે તો લઈને આવીએ એના માટે. Let's go. ભાઈ જો અહીંયા અત્યારે માર્કેટમાં આવે છે કાલુપુરની માર્કેટ, અહીંયા બધી જે નાની નાની દુકાનો પર વસ્તુ મળે ને એવી મળે. આજે બધા કેવા અલગ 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 ઇનામ ને એવું બધું છે. અહીંયાથી માહિરા માટે ઇનામ ને લેવા છે બોક્સવાળા. જો આ છે ઇનામ, પછી બીજા લઈને આવે છે. ભાઈ આપણે લેવાના યાર. હા બરાબર, કામ થઈ ગયું આપણે. હવે ગાડી મૂકી રાખશું ભાઈ, થોડા થોડા એને હાલશું. માહિરા બેનના બે કોથળા છે, હવે ગાડી મૂકીને થોડું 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 રોજ હાલતું રહેવાનું. જ્યારે રોવે ને ત્યારે આ ઇનામને હાલીએ ને તો કામ થઈ જાય. ચલો ભાઈ, તો માહિરા બેન માટે આ લીધું છે, એમાંથી આપણે અત્યારે એક પેકેટ લેતા જઈએ ખાલી, બરાબર? પછી બીજું પછી આપશું, બીજું બધું મૂકી રાખીએ. સેલ ને એવું બી પડ્યું છે, તો સેલ ક્યાં ગયા? આ મોટા સેલ, એની બધા રમકડામાં બી બહુ બધા સેલની જરૂર પડે. આમાં બીજું ગાડીને એવું બધું પડ્યું છે, પણ એ પછી લઈ જઈશું. એટલે અત્યારે આના આનાથી જ ચાલે, આનાથી એકથી ખુશ થઈ જશે. હવે આમાંથી કંઈ લેવાનું છે ના, આમાં બેગમાં મૂકી દઈએ આપણે. અને આ બધું રેગ્યુલર સામાન. હમણાં જોજો ભાઈ, માહિરા જોશે ને એટલે એવી રાજી રાજી એવી કૂદકા મારશે ને ખાલી આ ગિફ્ટમાં, આ એવી મજા આવવાની છે. બધા ખોલાવડાવશે વારા પરથી, ખોલો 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 ખોલો, એક એક કરીને બધા ખોલાવડાવી નાખશે. ખોલી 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 ખોલી. હાય પાપા, શું લાયા? ગિફ્ટ લાયા,
નવા નવા ગિફ્ટ લઈ.
નવા નવા ગિફ્ટ લાયા.
નવા નવા gift.
Thank you બોલ.
Thank you, Papa. No, no gift.
યે કેતો
Wow!
વાવ, મમ્મા શું કરે છે?
My રોટી.
માયું બેનની રોટલી બને છે. માયું મજા આવી તને?
मैं શાક રોટી બનાવી.
એટલે ભાઈ ગમે ત્યારે અમારે કેવો નિયમ છે ખબર છે? અમે બહાર ગમે ત્યારે જઈએ ને ગમે ત્યારે ખાવાનું બહાર થાય ને તો મમ્મી ગમે તેને ખવડાવે, પણ એનું ફિક્સ છે કે એને રોજ દિવસમાં બે વાર શાક રોટલી જોઈએ જોઈએ અને જોઈએ જ. બહાર જઈએ ને તો તમારે કોઈક દિવસ જોજે કે મમ્મી ઘરે જઈને શાક રોટલી ખાઈને સૂઈ જજો. કે તમારું
મમ્મી,
તું કઈ રીતે પકડી બતાય? હવે તું ખોલ તમ દાદા ભાઈ ઢગલો કરી દીધો. હવે તું બધા ખોલ નાખ આજે, કઈ વાંધો નહીં. મજા મજા. ખોલી દઉં? Only one,
Lee.
only one, only two કે વન?
ખોલી દો.
હા ખોલી દે પાપા, ખોલી દે. હા તે શું સ્પીકર લગાયા છે?
देखो यस स्पीकर लगाए.
ચલ લે ખોલ દે, ઊભી રે. લે હજી લેવું છે? હા આપો આપો આપો. હા લે, લાય લાય ખોલ દઉં.
निकालो निकालो
હા નિકાલો, લે
निकालिए.
લે નિકાલ દઉં. લે
निकाले.
લે બધા ખોલવા છે. રમો ઓકે. હા તો તારી જાતે ખોલ.
ઓનલી થ્રી છે.
ઓનલી થ્રી છે, ઓકે. તું ખોલ, ઓકે. ખોલો.
નવા નવા કીપ.
નવા નવા ગિફ્ટ યે કે તો
વાહ, નવા નવા કીપ.
નવા નવા ગિફ્ટ. આ તો માયું આના આજે ભાઈ એના માટે સેલ બી વધારે લેવા, કારણ કે એટલા બધા એના રમકડા છે ને અલગ અલગ, તો બધામાં સેલ હોય તો પાછળ કેવું કરે, કોઈ બી ઢાંકણું હોય ને એ ઢાંકણું ખોઈ નાખે પહેલાં રમીને ખોલી, એટલે પછી શું સેલ તો પછાડ એટલે નીકળી જ જાય. એમને એમ માતાજી સેલ એ બહુ ખોવે નહીં માયું? સેલ ખોવે કોણ ખોવે? માહિરા ખોવે. મજા આવી માયું? આઈ લવ you કહી દે એકવાર મને.
I love you.
Thank you,
Let's go.
welcome. Oh wow.
પપ્પા ખોલી દે.
હા પપ્પા ખોલ દે, બે મિનિટ પપ્પા ફ્રેશ થઈ જાય.
પપ્પા પ્રેસ થઈ.
ચલો ભાઈ તો આપણે છે ને થોડા ફ્રેશ થઈ જઈએ પછી એને ગિફ્ટ ખોલાવડાવવામાં હેલ્પ કરીએ. Let's go. કે ભાઈ
Let's go.
તો ભાઈ જો રાતે હલકું ફુલકું ખાવામાં શું કહેવાય આને, વઘારેલી ખીચડી અને એ ખાય છે શાકભાત. અને આ મેડમનો પ્રોગ્રામ ચાલુ છે રમવાનો. મારી શું પીવે છે? છાશી પીવે છે? મજા આવે તો ને છાશી પીવાની મજા આવે?
છાશી પીવાની મજા આવે.
સાચું
હટુ તો ભલા હે કોકો કોકો પહેને હે.
તો પીજા લે. લે મારી નાની નાના ગ્લાસમાં પીવે. પીજા.
નોસ ઓર
એ મોટો ગ્લાસ નહીં, નાનો ગ્લાસ લેવાનો તારે. તું નાની છે ને તો તારો નાનો નાનો ગ્લાસ.
પપ્પાનો ગ્લાસ.
હા પપ્પાનો ગ્લાસ પી લે. ચાલ પી લે પી લે પી લે પી લે.
અને માયોનો ગ્લાસ છે.
હા વાંધો નહીં, પી જા ચાલ.
વાનો
તોડીશ તું બેટા, તારો ગ્લાસ ફિનિશ કર પછી, ઓકે?
એ ઢોર છે હો. જો જો જો.
બસ હવે ને એ પપ્પાને પીવું છે, એમને તીખું લાગ્યું જો. ઓહો, બહુ તીખું લાગ્યું.
તો
અલ્યો બાપા.
ઓ બાપા, ભાઈ આપણે ક્યાં જઈએ છે ભાઈ અત્યારે? ભાઈ એને મેંગો માટે જઈએ છે, બરાબર? એને લેવાની હતી પણ હું ભૂલી ગયો તો લાવવાની. તો અત્યારે જઈએ, આટો મારીએ, જો મળે તો ઠીક, કારણ કે એ મારે એની મમ્મી થોડું કામ કરી લે, એને લઈને જવું એક આટો મારે એને આવું થોડી વાર, અડધો કલાક કલાકમાં. તો ત્યાં સુધી મમ્મા કામ કરી લે, નહીં ભાઈ? તો પાપા જોડે જાય છે.
તો પપ્પા જોડે જાય છે.
કોની ગાડી?
એક્ટિવામાં જવું છે.
એક્ટિવામાં નહીં, એક્ટિવામાં આપણે વસ્તુ લઈને ના આવી શકીએ, આપણે ગાડીમાં જઈએ. ઓકે?
આપણે ગાડીમાં જઈએ.
હા,
ત્યાં સુધી તો એક્ટિવામાં જવાય.
એક્ટિવા એક્ટિવામાં જઈએ ને તો આપણે વસ્તુ કેમ નહીં લાવવાની? પછી તું તોફાન બી કરે એક્ટિવામાં. તો અત્યારે આપણે ગાડીમાં જઈએ. ચલા જા. ચલો, આપણી ગાડી ક્યાં છે?
આયો ગાડી.
હા, આજા. ધીમે ધીમે હો માયું, ધીમે ધીમે બેટા, પડી જવાય. હા, તો પછી સ્લાઈડી છે, ધીમે ધીમે જવાનું.
સ્લાઈડી.
આજા, પાપાનો હાથ પકડી લે, આજા.
કોઈને મારવાનો નહીં.
હા, કોઈને મારવાનું નહીં, બધા બેબીસ આપણા ફ્રેન્ડ છે. આજા આજા, આંગળી પકડી.
આપણા ફ્રેન્ડ્સ છે.
તો પછી
નો બાબા, કેમ છો વાલા ગુજરાતી ગુજરાત?
ભાઈ શું બોલી તમે સાંભળ્યું? એટલે મેં કંઈ કીધું નહીં, બોલી કેમ છો મારા વાલા ગુજરાતીઓ, એવું બોલ્યું હોય હે ને ભાઈ? એવું બોલી કેમ છો મારા વાલા ગુજરાતીઓ. પાપા ખોલ દે. હમ આજા. હમ બેસી જા. હમ બેસી જા,
રૂકો.
શાંતિથી બેસજે, ઓકે? અહીંયા નહીં, તારે બાજુમાં બેસવાનું, અહીંયા પાપા બેસશે. ત્યાં બાજુવાળી સીટમાં બેસી જા.
એમએસી
અહીંયા હું બેસીશ, તું બાજુમાં બેસી જા.
તો પછી બાબા સીતા
હા, બાજુમાં જતી રહે, બાજુવાળી સીટમાં પછી પાપાના ખોળામાં આવી જજે.
મપેન
ચલ, ઓકે. હમ
અંકો ફેંકો.
હા, હવે આવી જા ખોળામાં, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં.
હા, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ચલો, આપણે જવાનું, let's go કહેવાનું. શું કહેવાનું?
Let's go.
Let's go, let's go, let's go. કેરીને બંને લીધું, ઓકે? હા, એક વ્હાઈટ ડ્રેગન દે દો,
Hey, blue હે ભાઈ છે કોણ છે?
વ્હાઈટ ડ્રેગન દે દો.
હે પટી નહીં ઉસકા ભી.
મારી મમ્મી મેંગો કાપે છે જો.
મેંગો આપે.
તને મેંગો ભાવે?
તને મેંગો ભાવે?
બહુ ભાવે?
બહુ ભાવે.
સાચું બોલ, સાચું બોલ, મેંગો ભાવે તને?
એ તારું કીટી પડી ગઈ.
કીટી પડી ગઈ?
કીટી પડી ગઈ.
મેંગો ખાવું છે તારે?
મેંગો ખાવું છે.